ખાસ કરીને આત્મનિર્ભર ભારત આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ આપણું આત્મનિર્ભર ભારત થાય એના માટેના અનેક પ્રયત્નો આજે ચાલી રહ્યા છે એના ભાગરૂપે આજે સમગ્ર લોકો સમક્ષ આપણે જે આયાત કરીએ છીએ અને જે નિકાસ કરીએ છીએ એ બે વચ્ચે 10% થી આસપાસનો ગેપ છે એ ગેપ ને કેવી રીતે ઘટાડી શકાય આપણા દેશમાં સદેસી વસ્તુઓ કઈ વાપરી શકાય અને આપણે બધી જ વસ્તુઓ સદેસી વાપરીએ એ પ્રકારના ફિગર સાથે મેં અગર આપની સમક્ષ રજૂ કર્યા હતા આવનાર સમયની અંદર જેમ नरेंद्रભાઈ મોદી સાહેબે કીધું કે માત્ર 10 ગ્રામ ખેલ જો આપણે ઓછું કરીએ તો એક વ્યક્તિ જે અત્યારે 17 કિલો છે એની જગ્યાએ 3 કિલો ઓછું થાય તો 140 કરોડ ની જનતા કેવડી મોટી વસ્તુ એક ડેવલપમેન્ટ થઈ જાય અમારું ઉત્તર ગુજરાત ખાસ કરીને પરશિસ માટે એટલે એગ્રોબેઝ છે તો એગ્રોબેઝ ની અંદર પણ અહીંયા અગર ખેડૂત ભાઈઓ આ પ્રકારની વ્યવસ્થા કરીને સરકારની અનેક પ્રકારની યોજનાઓ છે એ બધી યોજનાઓ નો લાભ લઈને સારી ખેતી થાય સારું ઉત્પાદન થાય ક્વોલિટી વારી વસ્તુઓ થાય અને એમાં આપણે આત્મનિર્ભરતા સહયોગ કરીએ અને પરસિસ્ટ માટે પણ ઘણા બધા 34 છે તો આ વિસ્તારની અંદર કરી શકાય આવા અનેક કામો જો આપણે બધા સાથે મળીને કરીએ તો આપણે ચોક્કસ આત્મનિર્ભર બની શકીએ મે અમેરિકાનું પણ ઉદાહરણ આપ્યું તો ચાઇનાની પણ વાત કરી છે તો મિત્રો આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આપણે ઇન્કમ ટેક્સ ની અંદર જે સ્લેપ હતો એ સ્લેપ વધારીને 12 લાખ કરોડ રૂપિયા 12 લાખ રૂપિયા કર્યા એના કારણે આ દેશમાં 1 લાખ કરોડ રૂપિયા આવવાના છે બેંકોનું 1% વ્યાજ ઘટાડ્યું છે જીએસટી ઘટાડી છે પહેલા 100% જીએસટી હતી કુલ આપણા જે સ્ટેપ હતા એમાંથી અજે 3% જીએડીસ ઘટ્યા છે બે આપણા સ્લેપ રહ્યા છેમાં એમાં 80000 કરોડ રૂપિયા ફરક પડે બધાથી અઢી લાખ કરોડથી વધારે ફર્ક પડવાનો છે એ આત્મનિર્ભર બનવા માટે લોકો પાસે અહીંયા પૈસા આવશે આપણે સારી ખરીદી કરી શકીશું અને આપણી ઇન્ડસ્ટ્રી જે પ્રકારની ચાલે એ પ્રકારની વ્યવસ્થા થવા થવાની છે ત્યારે પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આપણે આત્મનિર્ભર માટે આપણું પણ યોગદાન રહે એવી લોકો લોકો સુધી આપ હંમેશા કોઈ પણ વાત કરો તો લોકો પોઝિટિવ થિંકિંગથી આજે લેતા હોય છે તો મને લાગે છે કે આ બધા જે મેં ફિગરો આપ્યા છે એ આપ ત્યાં સુધી નીચે સુધી પહોંચાડો એવી સૌને મારી વિનંતી છે